મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 11મી સપ્ટેમ્બરે રાષ્ટ્રીય વન શહીદ દિવસ નિમિત્તે ગાંધીનગરમાં રાજ્યના પ્રથમ 'વનપાલ સ્મારક' ખાતે જઈ વન શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા.
વન અને વન્યજીવોના સંરક્ષણ તેમજ સંવર્ધન દરમિયાન ફરજ બજાવતા શહીદ થયેલા વન વિભાગના વનરક્ષક, વનપાલ, પરિક્ષેત્ર વન અધિકારીઓ અને અન્ય ફ્રન્ટલાઇન વનકર્મીઓની શહાદતના સન્માનમાં કેન્દ્ર સરકાર દ્વારા 2013થી દર વર્ષે 11મી સપ્ટેમ્બરને રાષ્ટ્રીય વન શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં આવી શહાદતને વરેલા નવ જેટલા વન શહીદો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી તેમને ભાવાંજલિ અર્પણ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરમાં સેક્ટર 30માં વન ચેતના કેન્દ્ર ખાતે નિર્માણ થયેલા રાજ્યના પ્રથમ વનપાલ સ્મારક પહોંચ્યા હતા. તેમણે વનમંત્રી મુળુભાઈ બેરા તથા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સાથે વન શહીદ વીરોને ભાવપૂર્વક અંજલિ આપી 2 મિનિટનું મૌન પાળી યથોચિત સન્માન આપ્યું હતું. આ વેળાએ ધારાસભ્ય રીટાબહેન પટેલ, વન પર્યાવરણ અગ્ર સચિવ સંજીવકુમાર તેમજ Head of the Forest Force AP Singh તથા વન વિભાગના વરિષ્ઠ અધિકારીઓએ પણ વન શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી.